નમસ્કાર સર.
નમસ્કાર
સર, આપણે મારો વિષય એવો છે કે શામળદાસ આર્ટ્સ કોલેજનો એક વ્યક્તિ અભ્યાસ. હા, તો શામળદાસ આર્ટ્સ કોલેજની ભૌતિક સુવિધાઓ કઈ કઈ છે?
બેન, હું તમને ભૌતિક સગવડતાઓની વાત કરું તો શામળદાસ કોલેજને મહારાજા તખ્તસિંહજીએ જ્યારે આ કોલેજની સ્થાપના થઈને ત્યારે બોતેરથી પંચોતેર એકર જમીન માત્ર ને માત્ર શામળદાસ કોલેજને આપી છે, યુનિવર્સિટીને નહીં. એટલે આ જેટલું તમે કેમ્પસ એરિયા જોઈ રહ્યા છો એ આખો કેમ્પસ એરિયા, પછી ડિપાર્ટમેન્ટ હોય, યુનિવર્સિટીનું મેઇન બિલ્ડિંગ હોય, જૂનું બિલ્ડિંગ હોય કે સાયન્સ કોલેજ હોય, કોમર્સ કોલેજ હોય કે શામળદાસ હોય કે ક્રિકેટનું ગ્રાઉન્ડ હોય કે ફૂટબોલનું, હોકીનું, આ બધી જ જમીન જે કંઈ છે એ બધી જ જમીન મહારાજા સાહેબે આ શામળદાસ કોલેજને આપેલી છે. એટલે મોટા મોટી સગવડતાની વાત કરું તો શામળદાસ કોલેજ પાસે બહુ વિશાળ ગ્રાઉન્ડ છે, જે આપ સામે જોઈ રહ્યા છો. આજના સમયમાં મારા ધ્યાનમાં આટલું વિશાળ ગ્રાઉન્ડ હોય, મેદાન હોય, આટલા સરસ મજાના મોટા વટવૃક્ષો હોય, આવું સરસ મજાનું ઐતિહાસિક બિલ્ડિંગ હોય એવું ગુજરાતમાં મને ક્યાંય જોવા મળ્યું નથી. આજે મારા ત્રેપન વર્ષની ઉંમર છે અને લગભગ ત્રીસેક વર્ષથી હું એક અધ્યાપક તરીકે કામ કરું છું. જુદા જુદા જિલ્લાઓમાં મેં કામ કર્યું છે. Surendranagar M P Shah science કોલેજમાં મેં અધ્યાપક તરીકે કામ કર્યું છે, બોટાદકર કોલેજમાં કામ કર્યું છે અને અત્યારે હું અહીંયા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે કામ કરી રહ્યો છું. તો બેન, ભૌતિક સગવડતામાં મોટા મોટી સગવડતાઓ જો કોઈ હોય શામળદાસ પાસે તો આ ગ્રાઉન્ડની છે, આ વૃક્ષોની છે, આ બિલ્ડિંગની છે અને મોટા મોટા રૂમોની છે. ઘણી બધી દાખલા તરીકે વિદ્યાર્થીઓના કોઈ કાર્યક્રમ કરવા હોય તો એની માટે હોલ, તો આપણો વિવેકાનંદ હોલ ખૂબ મોટો છે પણ બહુ જૂનો છે. એટલે ત્રણેક વર્ષથી આપણા એન્જિનિયર, યુનિવર્સિટીના એન્જિનિયરે એ હોલને વાપરવા માટેની, સભાગૃહને વાપરવા માટેની ના પાડેલી છે. એટલે ત્રણેક વર્ષથી આપણે એ સભાગૃહનો ઉપયોગ કરતા નથી.
સર
બીજું કે ઘણી બધી જૂની સાગના લાકડાની, જે બહુ દુર્લભ જોવા મળે એવું ઓરિજિનલ સાગના લાકડાની બેન્ચો છે, પણ બેન્ચો બહુ જૂની છે.
હમ.
અત્યારે આજના સમયમાં લેટેસ્ટ બોર્ડ, સ્માર્ટ બોર્ડ હોવા જોઈએ, જે આપણી પાસે નથી. પ્રોજેક્ટરો આપણી પાસે નથી. એટલે અત્યારની આ થોડીક લેટેસ્ટ સગવડતાઓ છે એ આપણી પાસે નથી. બાકીની બધી સગવડતાઓ રૂમની, બિલ્ડિંગની, ગ્રાઉન્ડની આવી બધી વ્યવસ્થાઓ આપણી પાસે છે.
સર, શામળદાસ આર્ટ્સ કોલેજની પ્રવેશ પ્રક્રિયા હોય એના વિશે જણાવશો?
આમ તો બેન, પ્રવેશ પ્રક્રિયા લગભગ બધી જગ્યાએ સમાન હોય છે. રિઝર્વેશન કોટા હોય છે કે દાખલા તરીકે તમારે કેટલા વિદ્યાર્થીઓને નવા એડમિશન આપવાના છે, પ્રવેશ આપવાનો છે, એ પ્રમાણે એસસી કેટલા, એસટી કેટલા, ઓબીસી કેટલા, એક્સ આર્મી મેન કેટલા, અધર બોર્ડવાળા કેટલા, આવા બધા એના નીતિ નિયમો હોય છે. એ નીતિ નિયમો પ્રમાણે આપણે આ શામળદાસ કોલેજમાં સેમેસ્ટર વનમાં પ્રવેશ આપીએ છીએ. એની એક કમિટી હોય છે અને કમિટીના છ સાત મેમ્બરો છે, એ આ નક્કી કરતા હોય છે. આપણને જે સીટો ફાળવી હોય એ સીટોમાંથી જનરલની કેટલી સીટ, ઓબીસીની કેટલી સીટ, એસસીની કેટલી, એસટીની કેટલી, આવા બધા કોટા પ્રમાણે, દિવ્યાંગની કેટલી, તો એ રીતે આપણે એડમિશન આપીએ છીએ. પણ મેં તમને કીધું એમ કે ગુજરાતની બીજા નંબરની અને સૌરાષ્ટ્રની પહેલા નંબરની આ કોલેજ હોવાને કારણે આજુબાજુના ગામડાઓના વિદ્યાર્થીઓને શામળદાસમાં પ્રવેશ લેવો ગમે છે. ક્યાંય ન મળતા હોય એડમિશન. હું જ્યારે અહીંયા અઠ્યાસી નેવ્યાસીમાં મેં એડમિશન લીધેલું ત્યારે પરિસ્થિતિ એવી હતી કે કોઈ જગ્યાએ કોઈ કોલેજમાં એડમિશન ન મળે, પણ શામળદાસમાં તો મળી જાય. એટલે મારી દ્રષ્ટિએ આર્થિક રીતે જે પછાત વર્ગ છે એમના દીકરા દીકરીઓને ભણાવવા માટે એક આ આશીર્વાદરૂપ આ સંસ્થા શામળદાસ છે. એટલે આ રીતે નીતિ નિયમ પ્રમાણે આપણે પ્રવેશ આપીએ છીએ. બીજા નંબરમાં બેન કહું કે સૌથી વધારે વિષયો ધરાવતી આ કોલેજ છે. આપણે છ શાસ્ત્રો અહીંયા છે: સમાજશાસ્ત્ર, ઇતિહાસ, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, મનોવિજ્ઞાન, આવા જુદા જુદા છ શાસ્ત્રો. આંકડાશાસ્ત્ર પણ આપણી કોલેજમાં ચાલે છે. એટલે છ શાસ્ત્ર ચાલે છે, ચાર ભાષા અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત. એટલે લગભગ અગિયારેક વિષયો આ કોલેજમાં ભણાવાય છે. એટલે અહીંયા જે વિદ્યાર્થીને જે વિષય જોતો હોય એ લગભગ મળી જાય છે. એટલે એ દ્રષ્ટિએ પણ લોકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ એવો આગ્રહ રાખે કે ભાઈ, આપણે શામળદાસમાં પ્રવેશ લઈએ.
સર, મારા મત મુજબ મેં જ્યારે સંશોધક તરીકે અવલોકન કર્યું તો આપણા આપણી જ સંસ્થામાં હોમ સાયન્સ વિભાગ પણ ચાલે છે, તો ત્યાં કયા પ્રકારની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે?
જી, હોમ સાયન્સ, આમ પાછળ સાયન્સ આવે ને એટલે વિદ્યાર્થીને એમ થાય કે આ કંઈક વિજ્ઞાનનું ભણવાનું હશે.
હમ.
એટલે પહેલાંના સમયમાં હોમ સાયન્સમાં એડમિશન માટે પડાપડી થતી હતી, પણ છેલ્લા દસેક વર્ષથી હોમ સાયન્સ મૂર્ત અવસ્થામાં છે.
હમ. હમ.
મારે બધી દીકરીઓને સમજાવવી પડે કે તમે જો મારી સલાહ માનતા હો તો તમે હોમ સાયન્સમાં પ્રવેશ લ્યો.
હમ. હમ.
મારે સર્વગુણ સંપન્ન ગૃહિણી એમ જો કહેવું હોય તો હું હોમ સાયન્સની સ્ટુડન્ટ હોય એને કહી શકું, કારણ કે એમાં તમારું ઘર કેવી રીતે ચલાવવું, ઘર સંસાર કેવી રીતે ચલાવવો, તમારા બાળકનો ઉછેર કેવી રીતે કરવો, તમારો ગૃહનું શોભા કેવી રીતે વધારવી, પછી મહેંદી કેવી રીતે મૂકવી, આવી અત્યારની ઘણી બધી ભરતગૂંથણ કેવી રીતે કરવું, સિલાઈ કેવી રીતે કરવી, પોતાના સ્વાવલંબી બનવા માટે, રોજગારી મેળવવા માટે હોમ સાયન્સ એક આશીર્વાદરૂપ વિષય છે. અને હવે આટલી મહેનતના અંતે હું ગર્વ સાથે કહી શકું કે અત્યારે હોમ સાયન્સ ટકાટક ચાલે છે અને સંખ્યા પણ એમને મળી રહે છે. પણ પહેલાં હોમ સાયન્સ વિષયનો થોડોક હાવ હોય, પણ પછી જ્યારે અંદર જાય ને ત્યારે એને ભણવાની બહુ મજા આવે.
હમ.
અને આજના દીકરીઓને મારી દ્રષ્ટિએ આ ખૂબ જરૂરી છે કે એને આફ્ટર સ્ટડી, ભણ્યા પછી શું, તો સૌથી વધારે ઉપયોગી થતું દીકરીઓ માટે એનો કોઈ વિષય હોય તો એ હોમ સાયન્સ છે, જેને જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય છે.
હમ. હમ.
અને આજીવિકા ચલાવવા માટે, રોજગારી મેળવવા માટે પણ આ હોમ સાયન્સ વિષય ખૂબ સારો છે. હમણાં જ એક અમે કુકિંગ કોમ્પિટિશન કરી હતી અને એમાં આપણા માનનીય ધારાસભ્ય સેજલબેન પધાર્યા હતા.
હમ.
તો સેજલબેને સ્પષ્ટ કીધું કે હું આ શામળદાસ કોલેજની ભૂતપૂર્વ વિદ્યાર્થી છું અને હું અહીંયા હોમ સાયન્સમાં અભ્યાસ કરતી હતી. એટલે ઘણા બધા મોટા માણસો આ કોલેજમાં ભણી ગયા છે.
સર, આપણી શામળદાસ કોલેજની શૈક્ષણિક વિકાસ માટે કયા પરિબળો જવાબદાર હોઈ શકે તમારા મત મુજબ?
એટલે બેન, અત્યારે દરેક જગ્યાએ એક જ પ્રશ્ન છે, ભરતી. અવડી મોટી કોલેજ છે, લગભગ પાંત્રીસો વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે, અગિયાર એક જેવા વિષયો મેં આપને પહેલાં જણાવ્યું એવી રીતે આટલા વિષયો છે. પણ કમનસીબે અમારી પાસે કાયમી સ્ટાફ નથી. લગભગ બે હજાર છ સાતમાં અહીંયા મોરબી ડૉક્ટર શેખ સાહેબ પ્રિન્સિપાલ હતા, ત્યારથી આજ સુધી એટલે કે લગભગ ઓગણીસેક વર્ષ સુધી, અઢાર ઓગણીસ વર્ષથી આ સંસ્થા છે ઇન્ચાર્જથી ચાલે છે. એટલે કાયમી પ્રિન્સિપાલ ન હોવાને કારણે અમુક જે ડિસિઝનો લેવાના હોય એ લઈ શકાતા નથી. એવી રીતે ટીચિંગમાં પણ એવું છે કે ટીચિંગ સ્ટાફમાં સાઠનો સ્ટાફ હોવો જોઈએ, કાયમી અધ્યાપકો સાઠ હોવા જોઈએ.
હમ.
એની જગ્યાએ અત્યારે અમે વીસ જણા છીએ, એટલે તેત્રીસ ટકા સ્ટાફ છે, છાસઠ ટકા સ્ટાફ ખાલી છે, જગ્યાઓ ખાલી છે. એના કારણે જે છતાં વીસ છે એ ખૂબ અનુભવી છે, પણ બીજા અમે મુલાકાતીઓ અને ટીટીએ અને અગિયાર મહિનાના કરાર આધારિત ને આવા બધા અધ્યાપકો ભરીને આ ગાડું ચલાવીએ છીએ. પણ જો કાયમી અધ્યાપકો હોય તો સોનામાં સુગંધ ભળે અને ઘણું બધું સારું કામ આ સંસ્થાનો વિકાસ થઈ શકે.
સર, આ સંસ્થાના અભ્યાસ પછી એવું જાણવા મળ્યું છે કે આવી તાતી જરૂરિયાત હોવા છતાં પણ આ સંસ્થા છે એ ભાવનગરની ધરોહર સમાન ગણાય છે અને એની શૈક્ષણિક સિદ્ધિ જોઈએ આપણે તો વિદ્યાર્થી છે જુદી જુદી ફેકલ્ટીમાં ઘણા આગળ વધ્યા છે કે જે વિદ્યાર્થી તમે કહો છો કે આર્થિક રીતે પછાત હોવા છતાં અત્યારે સમાજમાં કેપેબલ તરીકે ના ખ્યાતનામ છે, તો એ એક આપણી પોઝિટિવ પોઈન્ટ આપણે સંસ્થાનો લઈ શકીએ, બરાબર?
જી જી હમ જી જી.
સર, શામળદાસ કોલેજની ગ્રંથાલયની સુવિધા વિશે જણાવશો?
જેવી રીતે શામળદાસ કોલેજનું ભારત દેશમાં અને ભારત બહાર પણ બહુ મોટું નામ છે. આ સંસ્થા દીવાનના નામ ઉપર છે. મહારાજા સાહેબે પોતાના દીવાનને એની યાદગીરી રૂપે આ શામળદાસ કોલેજની સ્થાપના કરી છે. એટલે જેમ શામળદાસનું નામ છે ને એમ શામળદાસની લાઇબ્રેરીનું, ગ્રંથાલયનું પણ એવડું જ મોટું નામ છે. ભાવનગર જિલ્લાએ નહીં પણ ગુજરાત રાજ્યમાં કોઈ સંશોધન કાર્ય કરતા હોય, એમાં ખાસ કરીને ભાષાને લગતું સંશોધન હોય, તો ભાવનગરમાંથી તો લોકો અહીંયા રેફરન્સ બુક લેવા માટે આવે છે, સંદર્ભ ગ્રંથ લેવા, પણ ભાવનગર બહારના પણ જે સંશોધનકર્તાઓ છે એ રેફરન્સ બુક લેવા અમારી લાઇબ્રેરીમાં આવે છે. એ અમારા માટે ગૌરવની વાત છે. ખૂબ જ સમૃદ્ધ લાઇબ્રેરી અમારી પાસે છે અને લાઇબ્રેરિયન પણ બહુ જ સરસ માયાળુ, લાગણીવાળા સ્વભાવવાળા છે અને હસતા હસતા કોઈ પુસ્તક લેવા આવે તો એને પુસ્તક ઇસ્યુ કરે છે અને પાછા શિસ્તમાં રહીને પાછું પુસ્તક એને પાછું જમા કરાવી દેવા માટે સૂચના પણ આપે છે.
સર, આપણી શામળદાસ કોલેજમાં અભ્યાસની સાથે સાથે સહઅભ્યાસક પ્રવૃત્તિઓ પણ ખૂબ જ જોશથી ચાલે છે, તો એના વિશે થોડું કહેશો?
જી, એટલે બેન એવું છે કે જેટલા એડમિશનો આપીએ છીએ એ બધા જ કાંઈ ભણવાવાળા હોતા નથી. એવું મારું આ મારા ત્રીસ વર્ષના અનુભવના આધારે હું આપને સ્પષ્ટ જણાવું કે દરેકના શોખ અલગ અલગ હોય. ઘણાને ભણવામાં રસ ન હોય પણ રમવામાં બહુ રસ હોય. તો એવું નથી કે ભણે એ જ આગળ વધે, શિક્ષણ જરૂરી છે, પણ હવે એને ક્લાસમાં બેસવામાં બહુ રસ પડતો નથી અને ગ્રાઉન્ડમાં વધારે રસ પડે છે, તો એ રમે. અને આજે ગૌરવ સાથે કહેવું પડે કે આ શામળદાસ કોલેજમાંથી ઘણા બધા નેશનલ પ્લેયરો છે. બાસ્કેટબોલમાં ભગીરથસિંહ જાડેજા છે, ઇન્દ્રસિંહ ગોહિલ છે, શક્તિસિંહ ગોહિલ છે, હાર્વિક દેસાઈ છે, એક ટમાલિયા છે, કુલદીપ ટમાલિયા બાસ્કેટબોલના નેશનલ પ્લેયરો છે. ઘણા બધા જેક્સન છે, રણજી ટ્રોફી રમે છે. તો આવા બધા ઘણા બધા વિદ્યા ચેતન સાંકરિયા છે, બરાબર. ઘણા બેડમિન્ટનમાં અને ટેબલ ટેનિસમાં પણ આપણે ઘણી સ્પોર્ટ્સમાં ભારત દેશનું નામ રોશન કર્યું, એવા ઘણા બધા ખેલાડીઓ અહીંથી ગયા છે. તો એક ઇતર પ્રવૃત્તિની વાત કરું તો એ રમતગમત છે.
બીજી એક ઇતર પ્રવૃત્તિ છે, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ, જે એનએસએસ છે. મારા માટે નહીં પણ દેશ માટે, સમાજ માટે, not for me but you એનો મોટો છે. એટલે એનએસએસના સ્વયંસેવકો દ્વારા સમાજ સેવા, ચારિત્ર ઘડતર, લીડરશીપ, આવું બધું એનાથી શીખે છે. અને અમારી કોલેજમાં બહુ સરસ રીતે આ એનએસએસની પ્રવૃત્તિ પણ ચાલે છે. ચાર યુનિટ છે, ચાર પ્રોગ્રામ ઓફિસરો છે અને ચારસો સ્વયંસેવકો છે અમારી પાસે. રમતગમતમાં યુનિવર્સિટીમાંથી માત્ર ને માત્ર શામળદાસ કોલેજમાંથી સોએક ખેલાડીઓ છે એ નેશનલ રમવા માટે આપણી કોલેજમાંથી જતા હશે. મારા નાના ભાઈ અને આપણા ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર, આપણા પીટીઆઈ પ્રાધ્યાપક રાજેન્દ્રસિંહ ગોહિલ છે, ખૂબ સારી પ્રવૃત્તિ કરે છે. દીકરીઓને લઈને ટ્રેકિંગ કરવા માટે લઈ જાય છે, ભાઈઓને ટ્રેકિંગ કરવા માટે લઈ જાય છે. હિમાલયનો બેઝિક પર્વતારોહણ કેમ્પ હોય એમાં લઈ જાય છે ભાઈઓ બહેનોને. હિમાલયના ટ્રેકિંગ હોય છે, રણના ડેઝર્ટ ટ્રેકિંગ હોય છે. અમે જેસલમેર ગયા હતા. તો આવી સાહસિક પ્રવૃત્તિઓ ઘણી બધી થાય છે. સમાજ સેવાને લગતી એનએસએસમાં ખૂબ સારી પ્રવૃત્તિ થાય છે. દેશમાં ના સૈનિકો ઘડવાનું કામ છે એ એનસીસી મોટાભાગે કરે છે. તો અહીંયા એનસીસી પણ ચાલે છે. અહીંયા કેપ્ટન સુમરા સાહેબ છે, એ એમજે સોરી શામળદાસનું એનએસએસ સંભાળે છે. હું ડૉક્ટર જેવી ગોહિલ પ્રિન્સિપાલ હોવા છતાં એમજે કોમર્સ કોલેજનો એનસીસીનો ઓફિસર છું. નેવી ચાલે છે, એરફોર્સ ચાલે છે, થ્રી ગુજરાત ગર્લ્સ બહેનો માટે જુદું યુનિટ છે. તો ઘણા ઘણી બધી પ્રવૃત્તિઓ અહીંયા થાય છે. પ્રવાસ બહુ સરસ થાય છે. એટલે આનાથી ચાર દિવાલની વચ્ચે જ શિક્ષણ પ્રાપ્ત કરવું એ ખોટી વસ્તુ છે. કુદરત પાસે તો ઘણું બધું શીખવાનું છે, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય એટલે ભણતરની સાથે ગણતર, first work and then play, ભણવાનું પણ ખરું અને સાથે સાથે રમવાનું પણ ખરું.
હમ.
તો આવી ઘણી બધી પ્રવૃત્તિઓ. આજે જ અમારા સંસ્કૃતમાં પ્રવાસ છે એ મહુવા મોરારી બાપુના ગુરુકુળમાં તલગાજરડા ત્યાં ગયો છે. બજરંગદાસ બાપાના આશ્રમ બગદાણા, ગોપનાથ, બરાબર, એટલે ઊંચા કોટડા, આ બધો અમારો પ્રવાસ થયો છે. એ સિવાયના ઇતિહાસવાળા વિદ્યાર્થીઓને ડૉક્ટર વાઢેર સાહેબ છે એ હેરિટેજ વોક એન્ડ ટોક, દર શનિવારે અમારા વિદ્યાર્થીઓની સાથે વાઢેર સાહેબ અને મુલાકાતી અધ્યાપકો છે એ આપણા હેરિટેજ બિલ્ડિંગો જે છે એનો અભ્યાસ કરે છે ઇતિહાસનો. હમણાં એ લોકો દિલ્હી જઈએ એવા આગ્રા, ગોકુળ, મથુરા, વૃંદાવન. અને ગર્વ સાથે કહેવું પડે કે એ બધો જ ખર્ચો એક લાખ ને બાસઠ હજારનો જે ખર્ચ છે એ સુલભ ઇન્ટરનેશનલ સંસ્થાએ ભોગવ્યો. તો અમે અમારી પાસે આર્થિક સદ્ધરતા નથી, વિદ્યાર્થીઓ ગામડાના છે, પૈસા નથી, પણ પૈસાના વાંકે એ ફરી ન શકે, પ્રવાસ ન કરી શકે, એટલા માટે અમે આવા બધા આયોજનો કરતા હોય છે. ગુજરાતી વિભાગમાંથી ડૉક્ટર બગડા સાહેબ છે, હમણાં સણોસરા મોરારી બાપુની સપ્તાહ હતી ત્યાં લઈ ગયા હતા, ગુજરાત વિદ્યાપીઠમાં લઈ ગયા હતા.
એટલે આવી રીતે અમારે બધા વિષયોના અલગ અલગ પ્રવાસો થતા રહે છે અને પ્રવાસ દ્વારા, બીજી એક્ટિવિટીઝ દ્વારા, એનએસએસ દ્વારા, એનસીસી એનસીસીમાં આજે જ તે પંદર અમારા એનસીસીના કેડેટ ફૌજમાં લાગ્યા. અગ્નિવીરની ભરતીમાં આજે જ એનું હું સન્માન કરીને આપની પાસે આવ્યો છું. એટલે મારે ગર્વ સાથે કહેવું પડે કે thank you, કે ઘણા બધા અમારા એનસીસીના કેડેટો સી સર્ટિફિકેટ પાસ કરીને દેશની સરહદોની રક્ષા કરે છે અને ત્યાં પોતાની ફરજ બજાવે છે.
કોંગ્રેચ્યુલેશન.
એટલે એક્સ્ટ્રા એક્ટિવિટીઝનું ખૂબ જ મહત્ત્વ છે. મેં તમને કીધું, હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં કુકિંગ કોમ્પિટિશન, ભાઈઓ રસોઈ બનાવે, એવું નથી કે માત્ર બહેનો જ રસોઈ બનાવે. તો શામળદાસ કોલેજના વિદ્યાર્થીઓ પાસે રસોઈ બનાવડાવવી એ બહુ અઘરી વસ્તુ છે, પણ અમારા બધા પરિવારના સ્ટાફના સાથ સહકારને કારણે ખૂબ જ પ્રવૃત્તિઓ થાય છે. અને પ્રવૃત્તિઓ થવાને કારણે જે અસામાજિક તત્વો છે, જે થોડાક તોફાની છોકરાઓ દરેક જગ્યાએ હોય છે પાંચ ટકા બેન, એમ અમારે અહીંયા પાંચ ટકા તોફાની છોકરાઓ હોય છે, પણ એને અમે આવી એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં જોડીને એની જે એનર્જી છે એને પોઝિટિવ રસ્તે લઈ જઈએ છીએ. જેથી કરીને છેલ્લા ચાર પાંચ વર્ષથી હું ચાર્જમાં છું ત્યારથી શામળદાસની જે છાપ છે એ સુધરી છે. અને એટલે અમે જો આ ઓટલા બનાવ્યા છે એ અધ્યાપકોએ ઝાડ ફરતો ઓટલો બનાવી અને એના તેર તેર હજાર રૂપિયા અમારા અધ્યાપકોએ આપ્યા, એવા તેર ઓટલા બનાવ્યા છે. તેર અમે કેસર આંબા, સોસિયાની જે કેસર કેરી જે ફેમસ છે, એક વિષયનો એક આંબો ત્રણ વર્ષ પહેલાં આંબે આંબા એ રોપ્યા હતા, આજે એને મોર આવ્યો છે અને કેરી પણ આવશે અને એના ફળ છે એ અમારા વિદ્યાર્થીઓ છે એ ખાશે. તો વૃક્ષારોપણ કરવાનું, પણ કેવું કરવાનું કે જે ઉપયોગી વૃક્ષો હોય, ઔષધિઓ, દાખલા તરીકે તુલસી છે, અરડુસી છે, વિકળો છે, આપણે ત્યાં વિકળો છે. એટલે આવું બધી પ્રવૃત્તિઓ કરીએ. અમારા ડૉક્ટર ગાયઝન સાહેબ ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના હેડ છે, એને ચંદનના પેડ પાંચ નાખ્યા એની યાદીમાં, એમાં એક તો બહુ મોટું ચંદનનું ઝાડ થઈ ગયું છે. તો બેન, આવી બધી એક્સ્ટ્રા એક્ટિવિટીઝ પણ અમે વાંચન શિબિર કરીએ છીએ, નાટ્ય શિબિરો પણ અમે કરીએ છીએ. દાખલા તરીકે કોઈને અભિનયમાં રસ છે, કોઈને ગાવામાં રસ છે, કોઈને વગાડવામાં રસ છે, તો યુવક મહોત્સવ આવે ત્યારે સરસ મજાનો રાસ કરાવીએ, દુહા, છંદ, ભજન, લોકગીત, જે પ્રવૃત્તિમાં જે વિદ્યાર્થીને રસ પડતો હોય એ પ્રવૃત્તિમાં એને લઈ જવાના. ખાસ શિક્ષકનું કામ છે ને એ આ હીરાને પકડવાનું છે. વિદ્યાર્થીમાં રહેલી આંતરિક શક્તિ, જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને પકડવાની અને એને પછી પ્રોત્સાહિત કરીને આગળ વધારવાની. તો યુવક મહોત્સવમાં પણ અમારે દસેક ઇવેન્ટ્સમાં અમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવ્યા હતા. તો સરસ મજાનું કામ ચાલે છે. પૈસા નથી તો પણ પ્રવૃત્તિઓ બધી થયા કરે છે.
સર, તમારા આ સંસ્થામાં જેટલું યોગદાન છે એના અનુભવ વર્ણવો.
હા, મેં જે વાત કરી એ અમારા અનુભવની જ વાત કરી છે, કારણ કે ઘણી વખત બધા નાચ ન જાને આંગણ ટેઢા, કામ ન કરવું એટલે એમ કે આમ છે ને તેમ છે.
જી સર.
હું એમ કહું છું કે પ્રશ્ન ઊભા નહીં કરવા, પ્રશ્ન સોલ્વ કરવા અને સૌનો સાથ સૌનો વિકાસ, બધા પરિવારના સભ્યોને સાથે રાખીને કામ કરવાનું.
જી સર.
દરેક પાસે દરેક ટેલેન્ટ હોય એ જરૂરી નથી. કોઈ ભણાવવામાં હોશિયાર હોય તો એને ભણાવવાના કામમાં, કોઈ નાટકમાં અને એમાં એને રસ હોય, સાહિત્યિક પ્રવૃત્તિમાં, તો એને એમાં વાળવાના. ઘણાને પ્રવાસમાં રસ હોય તો એને એમાં વાળવાના. ઘણાને આવી એનએસએસની એવી પ્રવૃત્તિઓ ગમતી હોય તો એ અધ્યાપકોને એ કામગીરી સોંપવાની. તો કોઈ એનસીસીનો ડિસિપ્લિનવાળો માણસ છે તો એને એનસીસીનું કામ સોંપવાનું. એટલે મેં છે ને શું કર્યું કે કામની વહેંચણી કરી છે અને અમારા નિષ્ઠાને પ્રામાણિક બધા અધ્યાપકો, અનુભવી અધ્યાપકો છે શામળદાસ પાસે, એટલે એનો હું સદુપયોગ કરું છું અને એને બધાને સાથે રાખીને હું કામ કરું છું, જેથી કરીને રિઝલ્ટ મળે છે અને રાત્રે સરસ મજાની ઊંઘ આવી જાય છે, સંતોષ થાય છે કામ કર્યાનો. હાજી
સર, ભૂતપૂર્વ અને વર્તમાન વિદ્યાર્થીના જીવન વિકાસ ઘડતરમાં આ સંસ્થાનો ફાળો હોય એવો જણાવો.
બેન, હું છે ને ભૂતપૂર્વ નથી કહેતો, એને અભૂતપૂર્વ વિદ્યાર્થી કહું છું.
Okay sir.
જે વિદ્યાર્થી ગયા છે એ અમારા અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે અને એ સમાજમાં જાય અને અમે અહીંયા અમારા મિત્રોએ, અમારા અધ્યાપકોએ જે એને પાઠ ભણાવ્યા હોય, એનું ઘડતર કર્યું હોય, સમાજ સેવાની વાત કરી હોય અને અમે કરતા હોઈએ એ જોવે વિદ્યાર્થી, પછી જ્યારે એ માર્કેટમાં જાય ને ત્યારે અમારું નામ રોશન કરે કે તમે ક્યાંના, તો કે અમે શામળદાસના વિદ્યાર્થી છે.
જી sir. જી sir.
એટલે ઘણા બધા અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ધારાસભ્યો છે, જજ છે. સાહેબ, આપને મેડમ જાણીને આશ્ચર્ય થશે કે બે વર્ષ પહેલાં ગુજરાતની ત્રણ ચાર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરો છે ને એ આપણી કોલેજના વિદ્યાર્થીઓ હતા.
જી સર.
ડૉક્ટર મહિપતસિંહ ચાવડા સાહેબ આપણા વાઇસ ચાન્સલર હતા ને, કુલપતિ, એ શામળદાસના વિદ્યાર્થી.
જી સર.
અત્યારે જુનાગઢ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડૉક્ટર ત્રિવેદી સાહેબ છે, ચેતનભાઈ ત્રિવેદી, એ મારા જુનિયર, એ શામળદાસના વિદ્યાર્થી.
જી સર.
અત્યારે દાખલા તરીકે આંબેડકર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર બેન છે, એ બેન પણ શામળદાસ કોલેજના વિદ્યાર્થી છે. એટલે ગર્વ સાથે કહેવું પડે કે આ અભૂતપૂર્વ વિદ્યાર્થીઓને કારણે અહીંયા જે વૃક્ષો વાવ્યા છે ને એને હવે ફળ આવવા માંડ્યા છે અને એ ફળ દ્વારા, એની સુવાસ દ્વારા, એના કાર્ય દ્વારા, એની સમાજ સેવા દ્વારા શામળદાસ કોલેજનું નામ દિન પ્રતિદિન મોટું થતું જાય છે, એનો અમને ગર્વ છે.
જી સર. જી સર.
સર, આપે જે કંઈ અભિપ્રાય આપ્યો એ બદલ આપનો આભાર. અને આ સંસ્થા છે એ ધરોહર સમાન છે કે જે મહારાજાનું સ્વપ્ન હતું કે મારી પ્રજાનું કલ્યાણ થાવ, અને વાસ્તવમાં આ સંસ્થાની ધરોહર કે આ તમે જે ભૂતપૂર્વ અભૂતપૂર્વ શબ્દ વાપર્યો વિદ્યાર્થી માટે, કે જેના કારણે આપણે એમ કહી શકીએ કે ગર્વની લાગણી લઈ શકીએ.
વાહ ભાઈ વાહ. જી
એ ઉપરાંત કે આપણું મેનેજમેન્ટ કે જે આપણે કાર્ય કરવાની તમારી શૈલી છે અદ્ભુત છે સર.
જી
આ બધું જાણીને આ અભ્યાસ ઉપરથી ગર્વ થાય કે સર ઘણું શીખવા મળ્યું.
હા, છેલ્લે હું આપને કહીશ કે મેં ત્રણ વર્ષ પહેલાં એક એનએસએસનો કેમ્પ મણાર સંસ્થામાં કર્યો.
આભાર સર.
મણાર સંસ્થામાં જ્યારે કેમ્પ કરવા માટે વાત કરી તો એને એ અવઢવમાં પડી ગયા કે આને આપણે હા પાડવી કે ના પાડવી. અને સુરસંગભાઈ તેના ડાયરેક્ટર છે, એને હા પાડી. પછી સ્ટાફ અને સુરસંગભાઈ વચ્ચે વિવાદ ઊભો થયો કે તમે આ શામળદાસ કોલેજના છોકરાઓને આ કેમ્પ માટે હા પાડી છે, તમને ખબર છે શામળદાસ કોલેજના છોકરાઓ કેટલા તોફાની છે? એ પણ અમે કેમ્પ કર્યો અને એની પૂર્ણાહુતિ હતી ને ત્યારે આખો સ્ટાફ રડતો હતો કે તમે અમારી જે માન્યતા હતી કે ભાઈ શામળદાસમાં તો આવું બધું તોફાન જ ચાલે ને આમને ત્યાં દીકરીને ભણાવાય નહીં, અને ખોટી પાડી. દરેક આખો સ્ટાફ અને ત્યાંના વિદ્યાર્થી રડતા હતા. તે જ દિવસે આદરણીય અરુણભાઈ દવેએ મને બીજી બીજો કેમ્પ કરવા માટેનું ઇન્વિટેશન આપી દીધું, જે અમે બીજો કેમ્પ આમલા કર્યો અને આપ પણ એ કેમ્પમાં પધાર્યા હતા.
જી સર.
આમલા એટલું બધું સરસ મજાનું કામ કર્યું એટલે એ જ કાર્યક્રમમાં પાછા કુલાધિપતિ લોકભારતી સણોસરા યુનિવર્સિટીના કુલાધિપતિ ડૉક્ટર અરુણભાઈ દવેએ ત્રીજો કેમ્પ અમને માયધાર આપ્યો.
જી sir.
હમણે અમે એની પૂર્ણાહુતિ કરી, કેમ્પની પૂર્ણાહુતિ માયધાર ત્રીજો એનએસએસનો કેમ્પ પૂરો કર્યો. ત્યાં ત્યાં ચોથો કેમ્પ આવતા વર્ષે તમારે અમારી બીજી સંસ્થા બેલા છે ત્યાં કરવાનો છે, એનું ઇન્વિટેશન મળી ગયું. તો આ ક્યારે બને કે નહીંતર તો કોઈ એનએસએસના કેમ્પ કરવા માટે અત્યારે કોઈ સંસ્થા હા નથી પાડતી. એની જગ્યાએ અમને એડવાન્સમાં એક એક વર્ષ પહેલાં અમને એક એક સંસ્થા welcome કરે છે, અમને ઇન્વિટેશન આપે છે. તો એ બધું જ આ વિદ્યાર્થીઓ, આ મારો સ્ટાફ, મારો પરિવાર, મારા અધ્યાપકો, મારો વહીવટી સ્ટાફ, મારા રજિસ્ટ્રાર અને આપ સર્વેનો સાથ સહકાર છે એટલે સરસ મજાનું કામ થઈ રહ્યું છે અને એનો મને સંપૂર્ણ સંતોષ છે. અને આપ શિક્ષણશાસ્ત્ર ભવનમાંથી અહીંયા પધાર્યા, અમારી સંસ્થાની મુલાકાત લીધી, અમારી સંસ્થા વિશે સારા નરસા બાબતોને આપે જાણી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારી સંસ્થામાં કાંઈ ઉણપ હોય, કાંઈ ખામીઓ હોય તો આપ અમારું ધ્યાન દોરજો, એ અમે સુધારશું અને વળી પાછું ડબલ સ્પીડે અમે સારું કામ કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Thank you sir.